રોડ બનાવો ભાઈ, રોડ બનાવો. કોરી કસર વાળા, ખાણ ખનીજ વાળા રોડ બનાવો. ભારત માતા કી, બિરસા મુંડા ભગવાન કી.
નમસ્કાર દર્શક મિત્રો, Bharuch સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો ઝઘડિયા તાલુકાનું જે choki gaam છે તેને જોડતો 3 કિલોમીટર જેટલો મુખ્ય માર્ગ છે, તદ્દન બિસ્માર બન્યો છે, એકદમ કીચડિયું બન્યું છે. ગ્રામજનો કેટલાક છે તે આંદોલન પર ઉતર્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આપણી સાથે ગામના કેટલાક નાગરિકો જોડાયા છે, એમની સાથે વાત કરી અને જાણીશું શું સમસ્યા છે. શું નામ છે બેન તમારું?
સુરેખાબેન.
શું કહેશો રસ્તા વિશે?
રસ્તા વિશે એ જ કહે કે અમારા 3 કિલોમીટર જે રસ્તો છે ચોકીથી રજલવાડા સુધી એકદમ હાવ કીચડવાળો છે અને આજ દિન સુધી કોઈ ધારાસભ્ય જોવા નથી આવ્યું કે સંસદ સભ્ય નથી, સરપંચ નથી આવ્યો. અમારે કઈ જિંદગીમાં જીવવું એ અમને ખબર નથી પડતી. શિયાળો ઉનાળામાં ધૂળ ઉડે છે અને ચોમાસામાં એકલું કીચડ.
ચોમાસામાં આવો રસ્તો.
અમે 108 ને કઈ રીતે બોલાવીએ? એટલે અમારે સરકારને એ જ કહેવાનું કે અમે અમારા જે અંદરના ગામડાઓ બી જ્યારે વોટ લેવા આવો છો ત્યારે તમે આવો છો વોટ લેવા અને આખું વર્ષ તમે કોઈ જોવા નથી આવતું કે ગામમાં શું ચાલે છે, શું નથી ચાલતું, અને વોટ જોઈએ ત્યારે બધા આવી જાય છે.
108 આવતી જ નહીં ગામમાં એમ. ત્યારે આવો છો, પછી આખું વરસ થઈ જાય, કોઈ જોવા નહીં આવતું. ગાડીઓ લઈને આવે.
એટલે 108 ને અમારે કેવી રીતના આવવાનું, કઈ રીતે લઈ આવવાનું?
ત્યારે 10 વાર ગાડીઓ લઈને આવશે.
એટલે અમારે ડામર રસ્તાની માંગ છે સરકારશ્રીને, એટલું જ અમારે કેવું છે બસ.
ચાલતું બી અડધું આવે પડે.
અગાઉ તમે કોઈને રજૂઆત કરી છે આ રસ્તા વિશે?
હા, સરપંચને બી કરી છે ઘણી વખત અને ધારાસભ્યને બી કરી છે.
હા, રજૂઆત કરે છે,
કોઈ આજ દિન સુધી અમારા જે ગામની પરિસ્થિતિ છે કોઈ જોવા આવ્યું નથી.
કોઈ જોવા આવતું નહીં.
તો આ બેનનું કેવું છે કે ઘણી જગ્યાએ રજૂઆત કરી છે, છતાં બી આ રસ્તો વર્ષોથી બિસ્માર છે અને કોઈ નિરાકરણ આવ્યું નથી. આપણી સાથે બીજા એક ભાઈ જોડાય છે, એમને પૂછીશું આ રસ્તાની કેટલા વર્ષોથી સમસ્યા છે અને એને ના બનવાનું કારણ શું છે?
ના બનવાનું કારણ તો મેન વસ્તુ શું છે, આ ઓવરલોડ ટ્રકો છે. રસ્તો લગભગ 20થી 25 વર્ષથી ડામર રોડ બન્યો, ત્યાંથી હજુ સુધી એ લોકોએ કંઈ રિપેરિંગ કરે પણ ચોમાસામાં તૂટી જાય. અને મારે તો એ જ કહેવું છે કે ધારો કે અમારે ચોકી પંચાયતમાં લગભગ 5 કોરીઓ છે, ખાણ ખનીજ ઉદ્યોગ છે, તો આ સરકાર આ કોરીઓ પાસે ટેક્સના પૈસા વસૂલે છે તો પૈસા કઈ નાખે છે? મતલબમાં અમારે રસ્તાની જ માંગ છે એમ કે વ્યવસ્થિત એ ડામર રસ્તો બનાવી આપે. જય હિન્દ, જય ભારત.
તો આ ગ્રામજનો કેવું છે કે કેટલાક કોરીને આવેલું છે એના કારણે રસ્તો બિસ્માર બને છે અને ડામર રોડ બને એવી એમની માંગ છે. આપણી સાથે બીજા પણ એક બા છે, એમને આપણે પૂછીશું. શું કહેશો બા રસ્તા વિશે?
અમારા રોડ જોવે, રસ્તો અમારા રસ્તો જ જોવે રોડ. અમે કઈ ચાલતા જવાના? આ ગાડી વાળા તમને રસ્તો નથી આપતા, એટલે અમારા રોડ જ જોવે. ધારાસભ્ય નહીં આવતા, સરપંચ નહીં આવતા, કોઈ જોવા નહીં આવતા. અમે કઈ કોને કહેવા જઈએ? તો આમાં રસ્તા જોવાયો, આમાં રોડ જ જોવાય. ધારાસભ્યના પાલા આવતા, પછી સરપંચના પાલા આવતા, તો આમાં કાંઈ કરવા આમાં રોડ જ જોવાય.
તો આ હતા જે ઝઘડિયા તાલુકાનો ચોકી ગામ છે, ચોકી ગામના ગ્રામજનો છે, બધા ભેગા થઈને અહીંયા રજૂઆત કરી રહ્યા છે મીડિયા સમક્ષ અને એમનું કહેવું છે કે વર્ષોથી આ રસ્તો બિસ્માર છે અને ઘણી રજૂઆતો છતાં બી આ રસ્તો અત્યાર સુધી બનાવવામાં આવ્યો નથી. તો એક ડામર રસ્તો બનાવવામાં આવે જેથી આ લોકોને, ગ્રામજનોને જે સમસ્યા થઈ રહી છે એ સમસ્યાનો નિકાલ આવી શકે. સલાઉદ્દીન મલેક, Bharuch Samachar, Jhagadia.